શ્રી સત્યસાઈ પ્રેમ પ્રવાહીની રથયાત્રા વલસાડ જિલ્લામાં પ્રવેશી ચૂકી છે અને દરેક જગ્યાએ જિલ્લાના જ્યાં જ્યાં તાલુકા શહેરોમાં ગઈ છે, ભવ્ય સ્વાગત થયું છે. ત્યારે આવતીકાલે એટલે કે તારીખ 11મી સપ્ટેમ્બરે ગુરુવારના રોજ આ પ્રેમ પ્રવાહીની રથયાત્રા વલસાડના તિથલ રોડ સ્થિત આરએમ ડેસ્ટિની ખાતે આવશે અને આરએમ ડેસ્ટિની ખાતે રહેતા જાણીતા આપણા સ્વર સામગ્રી અનિતા પંડિતને ત્યાં બાપાની જે પાદુકા છે એનું આગમન થવાનું છે. તડામાર તૈયારીઓ અનિતા પંડિતના ઘરે થઈ રહી છે, ત્યારે આપણે સીધી વાત કરીશું અનિતાબેન સાથે. અનિતા, જણાવશો અમને?
સાઈરામ.
સાઈરામ.
પહેલા તો.
જી, અનિતા, જણાવશો અમને કે જે આ પ્રેમ પ્રવાહીની રથયાત્રા છે, સ્વાગત ઠેર ઠેર થઈ રહ્યું છે, શું કહેશો તમે?
બહુ જ ખુશીનો લાવો છે અને ખુશીનો માહોલ છે કે ભગવાન પોતે અહીં દર્શન આપવા માટે આવી રહ્યા છે. જે જે લોકો પુટ્ટપર્થી નહીં જઈ શક્યા છે, તો ભગવાન એમના 100મી વર્ષગાંઠમાં પોતે દર્શન આપવા માટે આવી રહ્યા છે અને એક એક જગ્યા, એક એક ભૂમિને પાવન કરી રહ્યા છે. તો આપણા જેટલું ભાગ્ય એટલે બહુ સારી વાત કહેવાય દરેક ભક્તજનો માટે.
જી, અનિતા, શું કહેશો, કઈ રીતનો કાર્યક્રમ છે કાલે સવારે, કેટલા વાગે પ્રવાહીની રથયાત્રાનું અહીંયા આગમન થઈ જશે?
હા, એકચ્યુઅલી તિથલ રોડથી રીના પાર્ક પાસેથી નીકળી અને બીજે બે ત્રણ જગ્યાએ બાબાના ડિવોટી છે એમના ત્યાં જઈને અને ફરી મારા ત્યાં 9:30 કલાકે સવારે ગુરુવારે આવશે. અને અમે લોકો ખૂબ સરસ રીતે જેટલી છોકરીઓ મળી છે અને બહેનો બધાને કળશ લઈને અમે સ્વામીનું આગમન કરીશું, એમને welcome કરીશું અને કચ્છી ઢોલ સાથે, નાસિક ઢોલ સાથે અમે લોકો વાજતે ગાજતે સ્વામીને લાવી રહ્યા છે અને નીચે કપૂર ગૌરમની આરતી કરીશું. અને મેં 56 ભોગની તૈયારી કરી છે ભગવાન માટે અને મારા પરિવારજનો સાથે. તો ભગવાનને પાદુકા પૂજન થશે મારા ઘરે અને એ 56 ભોગ ભગવાનને અર્પણ કરીશું અને આરતી થશે. તો આ મારા માટે નહીં પણ સમગ્ર મારા અહીં જે રેસિડેન્શિયલ એરિયા છે, RM Destiny A, RM Destiny B, Arihant B A અને પ્રેમ કૃપા એ બી, ઓમ બંગલો, સાગર આરટી એ અને સુલભ આરએમ પાર્ક, બધાને આ લાવો મળશે અને બીજા ભક્તજનો પણ જેને આવવું હોય તો આ ભગવાનનો લાવો લઈ શકે અને મારી સાથે આ રથયાત્રામાં જોડાશે.
જી, અનિતા, ખૂબ જ સુંદર. અને સ્વામી બાપાની જ્યારે બાબાની વર્ષગાંઠ છે તો કન્યાઓ પણ આવવાની છે અને કળશ યાત્રા તમે કાઢવાના છો.
હાજી, એટલે મારે એકચ્યુઅલી 100 કન્યાનું મારું આયોજન હતું, પણ દિશા, એ સ્કૂલમાંથી મારા માટે પડાપડી છે. પ્રિન્સિપલો કહે કે અમે, પણ એમાં શું છે કે આ પ્રાઇવેટ થોડું થઈ જાય છે, તો એ જવાબદારી લેવી અને એ લોકોએ આપવી તો થોડું મુશ્કેલ પડ્યું. પણ ભગવાન કોઈને કોઈ રસ્તો બતાવે તો મને આમ જનતાની મને જ બાળાઓ મળી ગઈ છે.
મળી ગઈ છે, એટલે 100 કન્યાઓ
તો 100 કન્યા નથી, પણ જેટલી મેક્સિમમ બને એટલી થશે.
જી, તો આ હતા અનિતા પંડિત અને એમના દ્વારા ખૂબ જ તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. બાબાની જે પ્રેમ પ્રવાહીની રથયાત્રા આવવાની છે અને પાદુકા પૂજન આજે ખૂબ જ એમનું સૌભાગ્ય કહેવાય કે એમના ઘર આંગણે આવે છે. અને આ અનિતાએ કીધું તેમ માત્ર એમના ઘર આંગણે નહીં, પરંતુ આપણી સમગ્ર વલસાડની જનતા માટે. જ્યારે આરએમ ડેસ્ટિની કેમ્પસ, દર્શક મિત્રો, એકવાર તમને હું એડ્રેસ અનિતા પ્રોપર આપણે દર્શક મિત્રોને હું કહી દઉં તો વલસાડના તિથલ રોડથી તમે ડીડીઓ બંગલોની ઓપોઝિટ સાઈડ આવો એટલે દેસાઈ જનાર્દન માર્ગ રોડ છે, ત્યાંથી સીધા તમારે આવવાનું છે અને સુલભ સોસાયટી છે, સુલભથી સીધા સીધા આરએમ પાર્ક, એના પછી આરએમ ડેસ્ટિની, ત્યાં 9:30 વાગે આ રથયાત્રા બાબાની આવી પહોંચશે. તો અનિતા પંડિત દ્વારા સૌ કોઈને દર્શન માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. દિશા દેસાઈ, Disha News, વલસાડ.